બનાસકાંઠા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ પાલનપુર દ્વિતીય સત્રાંત પરીક્ષા એટલે કે વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ, વિષય ગણિત, ધોરણ સાતનું પેપર સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. પ્રશ્ન એકનો અ છે, નીચેની ખાલી જગ્યા પૂરો. તો એમાં એક આકૃતિ આપી છે અને આકૃતિમાં છાંયાંકિત ભાગને અપૂર્ણાંકમાં ખાલી જગ્યા લખાય, તો એમાં આવશે ત્રણ ચતુર્થાંશ. બીજી ખાલી જગ્યા છે કે એક ટોપલીમાં દસ ફળ છે, તેમાંથી આઠ ચીકુ છે, તો ચીકુ ખાલી જગ્યા ટકા છે, તો એંસી ટકા છે. શૂન્ય પોઈન્ટ પંચોતેર બરાબર ખાલી જગ્યા ટકા, તો પંચોતેર ટકા થશે. ચોથી ખાલી જગ્યા છે, ત્રણનો ચાલીસ ભાગ બરાબર ખાલી જગ્યા ટકા, તો સાત પોઈન્ટ પાંચ ટકા જવાબ આવશે. હવે બ છે કે દાખલા ગણો. તો એમાં પહેલો દાખલો છે કે એક બોક્સમાં એક હજાર પેન છે, તેમાં ચાલીસ ટકા લાલ પેન, વીસ ટકા વાદળી પેન અને બાકીની કાળી પેન છે, તો કાળી પેનની સંખ્યા શોધો. તો અહીંયા આપણે વિગતવાર દાખલો જોઈએ. ચલો, પહેલો દાખલો જોઈએ કે કુલ એક હજાર પેન છે, લાલ પેન ચાલીસ ટકા એટલે બરાબર એક હજાર ગુણ્યા ચાલીસ ભાગ્યા છેદમાં સો, બંને જીરો જીરો છેદ કરીશું એટલે ચારસો પેન વધશે. એવી રીતે વાદળી પેન વીસ ટકા છે એટલે એક હજાર ગુણ્યા વીસ છેદમાં સો, એટલે જીરો જીરોનો છેદ થશે એટલે વીસ ગુણ્યા દસ એટલે બસો પેન થશે. હવે લાલ પ્લસ વાદળી પેનનો સરવાળો કરવાનો છે એટલે ચારસો પ્લસ બસો બરાબર કુલ છસો પેન થશે. હવે કુલ પેન એક હજાર છે, એમાંથી છસો પેન બાદ કરીશું તો હવે ચારસો પેન એ કાળી પેન વધશે. ચલો, હવે બીજો દાખલો છે કે અનય તેના પગારમાંથી દર મહિને પાંચ હજારની બચત કરે છે, જે તેના પગારના દસ ટકા હોય તો તેનો પગાર કેટલો હશે? ચલો, આપણે વિગતવાર જોઈએ. ચલો, ધારો કે અનયનો પગાર એક્સ રૂપિયા છે, તો એક્સના દસ ટકા કરીશું એટલે એક્સ ગુણ્યા દસ છેદમાં સો, એટલે એક્સના છેદમાં દસ વધશે. હવે બચત પાંચ હજાર રૂપિયા છે, તો એક્સના દસ ટકા પાંચ હજાર છે, તો એક્સ છેદમાં દસ બરાબર પાંચ હજાર, તો એક્સ બરાબર પચાસ હજાર, તો અનયનો પગાર પચાસ હજાર હશે. હવે ત્રીજો દાખલો છે કે એક શાળામાં પાંચસો બાળકો છે, તેમાં ત્રણસો બાળકોને પ્રવાસે જવું ગમે છે, તો કેટલા ટકા બાળકોને પ્રવાસે જવું ગમતું નથી? તો ચલો, વિગતવાર દાખલો આપણે જોઈએ. ચલો, પ્રવાસે ન આવનાર બાળકો બરાબર પાંચસો ઓછા ત્રણસો એટલે બસો બાળકો. તો પાંચસોમાંથી બસો બાળકોને પ્રવાસે આવવું ગમતું નથી, તો સોમાંથી કેટલા ટકા બાળકોને પ્રવાસે આવવું નથી ગમતું? તો આપણે પદ મૂકીશું બસો છેદમાં પાંચસો ગુણ્યા સો, સો બે જીરો જીરોનો છેદ કરીશું અને ચાલીસ પંચા બસો, એટલે ચાલીસ ટકા બાળકોને પ્રવાસે આવવું ગમતું નથી. આગળ ચોથો દાખલો જોઈએ કે એક સાડીના કાપડમાં બે પંચમાંશ ભાગ પોલિસ્ટર કાપડ વપરાયું છે, તો કેટલા ટકા પોલિસ્ટર કાપડ હશે? ચલો, એ પણ દાખલો આપણે જોઈએ. ચલો, બે પંચમાંશ ભાગ પોલિસ્ટર કાપડ છે, તો બે પંચમાંશ ગુણ્યા સો, તો આપણે છેદ ઉડાડીશું તો વીસ પંચા સો, તો વીસ દુ ચાલીસ ટકા કાપડ પોલિસ્ટર વપરાયું હશે.
હવે પ્રશ્ન બેનો અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું છે, જે નાણાં મુદતને અંતે કુલ પાછા આપીએ તેને વ્યાજ મુદ્દલ કહે છે. તો ખોટું વિધાન છે, કારણ કે જો અંદર વ્યાજનો ઉલ્લેખ આપ્યો હોય તો જ વ્યાજ મુદ્દલ આપે, પરંતુ અહીંયા કોઈ વ્યાજનો ઉલ્લેખ આપેલો નથી એટલે આપણે વિધાન ખોટું ગણી શકીએ. પરંતુ જો તમારું કોઈ અલગ મંતવ્ય હોય તો તમે કોમેન્ટમાં જવાબ લખી શકો છો. બીજું વિધાન છે કે રૂપિયા બસોની સાડી રૂપિયા સાતસો પચાસમાં વેચીએ તો પચાસ ટકા નફો થાય, તો એ સાચું વાક્ય છે. ત્રીજું જોઈએ, નફો કે ખોટ ટકા સ્વરૂપે હંમેશા પડતર કિંમત પર ગણાય છે, તો એ સાચું છે. ચોથું વિધાન જોઈએ, રૂપિયા એક હજારનું દસ ટકા લેખે એક વર્ષનું સાદું વ્યાજ સો રૂપિયા થાય, તો એ પણ સાચું વાક્ય છે. હવે પ્રશ્ન બેનો બ જોઈએ, નીચેના દાખલા ગણો. તો અહીંયા જે ત્રણ દાખલા આપ્યા છે આપણે વન બાય વન ગણીએ. એમાં પહેલો છે કે વર્ષ બે હજાર દસમાં સોનાનો દસ ગ્રામનો ભાવ રૂપિયા પંદર હજાર હતો, જે વર્ષ બે હજાર ચોવીસમાં રૂપિયા સાઠ હજાર થઈ ગયો, તો સોનાના ભાવમાં કેટલા ટકા વધારો થયો કહેવાય? તો જોઈએ આપણે સ્ટેપ બાય સ્ટેપ. ભાવની સંખ્યામાં વધારો બરાબર સાઠ હજાર ઓછા પંદર હજાર બરાબર પિસ્તાલીસ હજાર રૂપિયા. હવે ટકાવારીમાં વધારો, તો ભાવની સંખ્યામાં વધારો ભાગ્યા બે હજાર ચોવીસનો ભાવ ગુણ્યા સો, એટલે પિસ્તાલીસ હજાર ભાગ્યા સાઠ હજાર ગુણ્યા સો, એટલે પંચોતેર ટકાનો વધારો થયો ગણાય. બીજો દાખલો જોઈએ, તમારા બેંકના ખાતામાં રૂપિયા ચોવીસો જમા છે અને વ્યાજનો વાર્ષિક દર પાંચ ટકા છે, તો કેટલા વર્ષો બાદ વ્યાજની કિંમત રૂપિયા બસો ચાલીસ થશે? તો ચલો જોઈએ આપણે. પી બરાબર ચોવીસો, આર બરાબર પાંચ ટકા અને આઈ બરાબર છે બસો ચાલીસ રૂપિયા. તો હવે આઈ બરાબર પીઆરએન ભાગ્યા સો, બસો ચાલીસ બરાબર ચોવીસો ગુણ્યા પાંચ ગુણ્યા એન બરાબર ભાગ્યા છેદમાં સો છે. તો હવે બસો ચાલીસ બરાબર એકસો વીસ ગુણ્યા એન, એટલે એન બરાબર થશે બસો ચાલીસ ભાગ્યા એકસો વીસ, એટલે એન બરાબર થશે બે, એટલે બે વર્ષ બાદ વ્યાજની કિંમત બસો ચાલીસ રૂપિયા થશે. ત્રીજો દાખલો છે કે સીમાએ રૂપિયા પાંચસોમાં એક પુસ્તક ખરીદ્યું. પુસ્તક વાંચ્યા પછી તેણીએ રૂપિયા ચારસોમાં તે પુસ્તક તેની બહેનપણીને વેચ્યું, તો તેને નફો થશે કે ખોટ, કેટલા ટકા? ચલો આપણે જોઈએ. ચલો, ખકી બરાબર પાંચસો રૂપિયા છે અને વેકી બરાબર ચારસો રૂપિયા છે, તો ખોટ જશે. તો ખોટ બરાબર ખકી ઓછા વેકી બરાબર પાંચસો ઓછા ચારસો એટલે સો રૂપિયા. હવે ખોટ ટકામાં જોઈએ તો ખોટ ભાગ્યા પકી ગુણ્યા સો, એટલે સો ભાગ્યા પાંચસો ગુણ્યા સો એટલે વીસ ટકા ખોટ જશે. ચલો પ્રશ્ન ત્રણનો અ, કિંમત શોધો. એમાં પહેલો દાખલો ગુણાકારનો છે અને બીજો એક દાખલો ભાગાકારનો છે, તો બંને આપણે દાખલા ગણેલા જોઈએ. જુઓ, પહેલો ગુણાકાર જોઈએ, માઇનસ ત્રણ ગુણ્યા છ છેદમાં ચાર ગુણ્યા સાત, એટલે માઇનસ અઢાર ગુણ્યા છેદમાં અઠ્યાવીસ, એટલે માઇનસ અઢારને છૂટા પાડીશું તો નવ દુ અઢાર છેદમાં ચૌદ ગુણ્યા બે, એટલે બે બેનો છેદ જશે એટલે માઇનસ નવ છેદમાં ચૌદ જવાબ આવશે.
ભાગાકાર જોઈએ તો માઇનસ બે ગુણ્યા સાત છેદમાં ચૌદ ગુણ્યા એક, તો માઇનસ ચૌદ છેદમાં ચૌદ એટલે ચૌદ ચૌદનો છેદ થશે એટલે માઇનસ એક જવાબ આવશે. હવે બ જોઈએ કે માગ્યા મુજબ જવાબ આપો. તો એમાં પહેલું છે કે નીચેની સંખ્યાઓનું એક જ સંખ્યા રેખા પર નિરૂપણ કરો. તો અહીંયા ત્રણ સંખ્યાઓ આપેલી છે, બાજુમાં આપણે સંખ્યા રેખા દોરીને સંખ્યા રેખાનું ઉપર સંખ્યાઓનું નિરૂપણ કરેલું છે, તમે જોઈ શકો છો. હવે બીજા નંબરનો દાખલો જોઈએ કે નીચેની સંખ્યા રેખા પર બિંદુ ક્યુ એવી રીતે આપેલું છે કે પીક્યુ બરાબર ક્યુડી થાય છે તથા એ બી બરાબર બીસી બરાબર સીડી થાય. બિંદુઓ એ, બી, સી અને ડી આપે આવેલા છે, તો બિંદુ ક્યુ, બી અને સીને સંગત સંખ્યાઓ લખો. તો અહીંયા સંખ્યા રેખા આપેલી છે, તો આપણે જોઈએ. ચલો આગળ. માઇનસ એક અને શૂન્ય વચ્ચે આવતી સમય સંખ્યા માઇનસ એક છેદમાં એક અને શૂન્યની છેદમાં એક. અંશ અને છેદમાં ત્રણ વડે ગુણતા માઇનસ એક ગુણ્યા ત્રણ છેદમાં એક ગુણ્યા ત્રણ અને એટલે થશે માઇનસ ત્રણ છેદમાં ત્રણ, અને શૂન્ય ગુણ્યા ત્રણ છેદમાં એક ગુણ્યા ત્રણ એટલે શૂન્યના છેદમાં ત્રણ. હવે શૂન્ય છેદમાં ત્રણ માઇનસ એક તૃતીયાંશ, માઇનસ બે તૃતીયાંશ, માઇનસ ત્રણ તૃતીયાંશ અને માઇનસ એક થાય. તેથી ક્યુ બરાબર એક દૂતીયાંશ અને બી બરાબર માઇનસ બે તૃતીયાંશ અને સી બરાબર થશે માઇનસ અગિયાર તૃતીયાંશ થાય. ચલો પ્રશ્ન ચારનો અ, નીચેના જોડકા જોડો. તો એમાં ત્રિકોણનું ક્ષેત્રફળ, તો એમાં સી આવશે એક દ્વિતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. બીજા નંબરનું જોઈએ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, તો એમાં આવશે ડી આધાર ગુણ્યા ઊંચાઈ. ત્રીજું વર્તુળનો પરિઘ, તો એમાં આવશે એ ટુ પાઈ આર. ચોથા નંબરનું વર્તુળનું ક્ષેત્રફળ, તો એમાં આવશે બી પાઈ આરનો સ્ક્વેર. ચલો પ્રશ્ન ચારનો બ જોઈએ, દાખલા ગણો. એક વર્તુળાકાર કાગળનો પરિઘ એકસો ચોપન મીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થશે? પાઈ બરાબર બાવીસ સત્તાવંશ લો. અને બીજો છે સમાંતર બાજુ ચતુષ્કોણના માપ પરથી ક્ષેત્રફળ શોધો. ચલો આપણે જોઈએ. ચલો પરિઘ બરાબર એકસો ચોપન મીટર. હવે વર્તુળનો પરિઘ બરાબર ટુ પાઈ આર એટલે એકસો ચોપન બરાબર બે ગુણ્યા બાવીસ સત્તાવંશ ગુણ્યા આર, એટલે એકસો ચોપન ગુણ્યા સાત બરાબર ચુમ્માલીસ ગુણ્યા આર. તો એક હજાર ઇઠ્ઠોતેર બરાબર ચુમ્માલીસ ગુણ્યા આર, તો આર બરાબર એક હજાર ઇઠ્ઠોતેર ભાગ્યા ચુમ્માલીસ એટલે આર બરાબર થશે ચોવીસ પોઈન્ટ પાંચ. હવે વર્તુળનું ક્ષેત્રફળ જોઈએ પાઈ આરનો સ્ક્વેર, તો બાવીસ સત્તાવંશ ગુણ્યા ચોવીસ પોઈન્ટ પાંચ ગુણ્યા ચોવીસ પોઈન્ટ પાંચ એટલે અઢારસો છ્યાસી પોઈન્ટ પાંચ મીટરનો સ્ક્વેર જવાબ આવશે. હવે બીજો દાખલો જોઈએ, સમાંતર બાજુ ચતુષ્કોણના માપ પરથી ક્ષેત્રફળ શોધો. આકૃતિ બાજુમાં આપેલી છે, આપણે દાખલો જોઈએ. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા લંબાઈ એટલે બી ગુણ્યા એચ એટલે સાત ગુણ્યા એચ એટલે અઠ્યાવીસ સેમીનો સ્ક્વેર જવાબ આવશે.
હવે એક ત્રિકોણનું ક્ષેત્રફળ નેવું મીટર સ્ક્વેર છે. જો તેની ઊંચાઈ પંદર મીટર હોય તો તેની આધાર બાજુનું માપ કેટલું હશે? ચલો એ દાખલાનો આપણે વિગતવાર જોઈએ. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દ્વિતીયાંશ ગુણ્યા સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. તો ત્રિકોણનું ક્ષેત્રફળ નેવું બરાબર એક દ્વિતીયાંશ ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ. નેવું બરાબર એક દ્વિતીયાંશ ગુણ્યા આધાર ગુણ્યા પંદર. નેવું ગુણ્યા બે બરાબર આધાર ગુણ્યા પંદર, તો એકસો એંસી થશે, બરાબર આધાર ગુણ્યા પંદર. તો આધારના આપણે આગળ લઈશું તો આધાર બરાબર એકસો એંસી ભાગ્યા પંદર, તો આધાર બરાબર બાર મીટર જવાબ આવશે. પ્રશ્ન પાંચનો અ, માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલું છે કે ઝેડ સ્ક્વેર માઇનસ પાંચ એ બી પદમાં એનો સંખ્યાત્મક સહગુણક લખો, તો માઇનસ પાંચ આવશે. બીજું છે પાંચ એક્સનો વર્ગ વત્તા બે વાય વત્તા સાત પદાવલી એક પદી, દ્વિપદી કે ત્રિપદી છે? તો ત્રિપદી છે. ત્રીજું છે પાંચ એ બી સ્ક્વેર સાત એ સ્ક્વેર બી માઇનસ પંદર એ square B nine A B square સીમાં સજાતીય પદો લખો, તો સાત એ સ્ક્વેર બી અને માઇનસ પંદર એ વર્ગ બી એ સજાતીય પદો છે. ચોથા નંબરનું જોઈએ, ચાર એમ એ વત્તા પાંચ એક્સનો સ્ક્વેર પદાવલીના પદો જણાવો, તો એ બે પદો છે, ચાર એમ એ અને પાંચ એક્સનો વર્ગ. પ્રશ્ન પાંચનો બ, કિંમત શોધો. એમાં ત્રણ દાખલા આપેલા છે, તો ત્રણે ત્રણ દાખલાની કિંમત કેવી રીતે શોધવાનું આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. ચલો, પ્રશ્ન છનો અ, સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. તો એમાં પહેલું છે, એમાં આવશે સી બેની ચાર ઘાત, બીજામાં આવશે બી આઠ, ત્રીજામાં આવશે દસની બાર ઘાત સી અને ચોથામાં આવશે સી એક. જવાબ સાચો છે, બરાબર. ચલો, હવે બ, સાદું રૂપ આપો. તો એમાં ચાર દાખલા છે, સાદું રૂપ આપવાનું છે, તો આપણે સાદું રૂપના દાખલા વિગતવાર જોઈએ. પ્રશ્ન સાત માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલું છે સમમિતિનો અક્ષ દોરો, તો બે ટપકા છે એના વચ્ચેથી રેખા પસાર થશે અક્ષ. બીજું છે આપેલી સમમિતિના અક્ષ દ્વારા બાકીના કાણા શોધો, તો જેવું ઉપરની ખૂણામાં એક બિંદુ છે એવું ને એવું કાણું નીચેના ખૂણામાં પણ આવશે. ત્રીજું છે અરીસાની રેખા પરથી આકૃતિ પૂર્ણ કરો. જેવી આ બાજુ દેખાય છે એવી ને એવી આ બાજુના ભાગમાં આકૃતિ પૂરી કરવાની છે. ચોથા નંબરમાં છે પરિભ્રમણીય સમમિતિનો ક્રમ જણાવો, તો એમાં ત્રણ આવશે. અને પાંચમામાં છે પરિભ્રમણ કોણ જણાવો, તો એકસો એંસી અંશનો ખૂણો છે.
છઠ્ઠું જોઈએ, વિષમબાજુ ત્રિકોણને કેટલી સમમિતિની રેખાઓ હોય છે? તો શૂન્ય. સાતમું જોઈએ, નિયમિત ષટકોણને કેટલી સમમિતિની રેખાઓ હોય છે? તો છ. આડી અને ઊભી બંને પરાવર્તિત સમમિતિ હોય તેવો કોઈ પણ એક મૂળાક્ષર જણાવો, તો એચ. નવમું જોઈએ, પરિભ્રમણીય સમમિતિ ન હોય પરંતુ એકમાત્ર રૈખિક સમમિતિ હોય તેવો ચતુષ્કોણ કયો છે? તો સમદ્વિબાજુ સમલંબ ચતુષ્કોણ. દસમું જોઈએ, એક ચતુર્થાંશ પરિભ્રમણ એટલે કેટલા અંશ થાય? તો નેવું અંશ થાય. પ્રશ્ન આઠનો અ માગ્યા મુજબ લખો. તો નીચેની આકૃતિઓ પરથી પ્રશ્નના જવાબ આપો. આકૃતિ દોરેલી છે, એનો સામેનો દેખાવ દોરો, તો બાજુમાં મેં દોરેલો છે. બાજુનો દેખાવ દોરો, તો એ પણ અહીંયા દોરેલો છે. બીમાં છે કે બાજુનો દેખાવ દોરો, તો આકૃતિ બાજુમાં દોરેલી છે. ઉપરનો દેખાવ, તો ત્રણ બોક્સ દેખાય છે એ રીતે. હવે બ જોઈએ, માગ્યા મુજબ લખો. પહેલું છે, નીચેની આકૃતિમાં કેટલા સમઘન છે તે ગણીને લખો. તો એ આકૃતિમાં આઠ સમઘન છે. બીજો જોઈએ, બે સેમી ગુણ્યા બે સેમી ગુણ્યા બે સેમી માપવાળા બે સમઘન બાજુ બાજુમાં ગોઠવતા તેનાથી બનતા લંબઘનના લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના માપ જણાવો. તો બે સેમી બાજુવાળા બે સમઘન અડકીને એક લંબઘન બનાવે છે. લંબઘનની લંબાઈ બે વત્તા બે એટલે ચાર સેમી, લંબઘનની પહોળાઈ બે સેમી અને લંબઘનની ઊંચાઈ બે સેમી થાય. હવે ત્રીજો છે, ઉપરના આકારમાં ધાર, ફલક અને શિરોબિંદુની સંખ્યા જણાવો. તો ફલક ચાર, ધાર છ અને શિરોબિંદુ ચાર થાય. મિત્રો, અહીં સોલ્યુશન પૂરું થાય છે. સોલ્યુશનમાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો માફ કરજો અથવા ભૂલ દેખાતી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો. ધન્યવાદ.